રાજકોટ અગ્નિકાંડની ઘટનામાં માર્યા ગયેલા લોકોના આત્માની શાંતિ અર્થે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મીણબત્તી પ્રજ્વલિત કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલ આગની ઘટનામાં માર્યા ગયેલા લોકોના આત્માની શાંતિ અર્થે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના રૂપાણી સર્કલ ખાતે મીણબત્તી પ્રજ્વલિત કરી હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
એક નીચેથી આખો શૂટિંગ મસ્ત આવશે.
શ્રદ્ધાંજલિ કાર્યક્રમ વેળા ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ એડવોકેટ હિતેશભાઈ વ્યાસ, મહાપાલિકા વિપક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા સહિત કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે રાજકોટ મુકામે માનવ સર્જિત એક દુર્ઘટના બની છે. અત્યંત દુઃખદાયક અને કરુણાદાયક ઘટના બની છે. મૃત્યુ સહજ હોય પણ આમાં એક પણ વસ્તુ સહજતા નથી. અને દુઃખની વાત એ છે કે મૃત્યુ પામનાર માણસોને બચવાનો કોઈ સમય જ રહ્યો નથી. જે વ્યક્તિઓએ પોતાના શરીર ગુમાવ્યા છે, જીવ ગુમાવ્યો છે, એ બધાના આત્માને ભગવાન પરમ શાંતિ આપે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એ માટે લોકો જાગૃત થાય. કારણ કે સાચી શ્રદ્ધાંજલિ આ મૃતાવસ્થામાં અનુસંધાને આપણે શું શ્રદ્ધાંજલિ આપી શકીએ? પણ સાચી શ્રદ્ધાંજલિ તો એ ગણાશે કે દરેક નાગરિક સમજે કે આટલી બધી અનીતિ ન કરાય. કોઈપણ જાતની મંજૂરીઓ વગર સરકારના કર બચાવવા અને આર્થિક લાભ લેવા માટે થઈને આવા બિલ્ડિંગો બનાવવા, આવા આયોજન કરવા અને નિર્દોષ માણસોના મૃત્યુ થઈ જાય. આ ગુજરાતનો એક ઘટનાક્રમ બની ગયો છે. બહુ દુઃખની વાત છે. મૃત્યુ પામનાર તમામના પરિવારજનો માટે કોંગ્રેસ, શહેર કોંગ્રેસ તરફથી અમારી સંવેદના છે અને ઈશ્વર આ તમામ મૃતાત્માઓને પરમ શાંતિ આપે એવી પ્રાર્થના છે.